Ahmedabad ક્રાઈમ બ્રાન્ચની સરાહનીય કામગીરી. નવરંગપુરામાં ચાર વર્ષની બાળકીને પોલીસે શોધી કાઢી. પીએમ મોદીના કાર્યક્રમના બંદોબસ્ત વચ્ચે પોલીસના સિત્તેર જવાનોએ બાળકીને શોધી કાઢી. બાળકીની ઓળખ છુપાવવા તેના વાળ પણ કાપી નાખ્યા હતા. સાત ટીમો ત્રણ દિવસ સુધી રાત દિવસ કામ કરી રહી હતી. પોલીસે બાળકીને બચાવીને આગળની તપાસ હાથ ધરી છે. તો આ Ahmedabad ક્રાઈમ બ્રાન્ચની સરાહનીય કામગીરી તમે જોઈ શકો છો. એક બાળકીને શોધી કાઢવામાં આવી છે ફક્ત ત્રણ દિવસની અંદર, અને એ સમયે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ પણ ચાલી રહ્યો હતો, એવી બિઝી સિચ્યુએશનમાં પણ નવરંગપુરામાં ચાર વર્ષની બાળકીને પોલીસે શોધી કાઢી છે. પીએમ મોદીના કાર્યક્રમના બંદોબસ્ત એક તરફ જ્યારે ચાલતો હોય ત્યારે મોટી સંખ્યામાં જે પોલીસ જવાનો પણ એમાં તૈનાત હોય, એની વચ્ચે સિત્તેર જવાનોએ આ સરાહનીય કામગીરી કરી છે અને એક બાળકીને શોધી કાઢી છે. સીસીટીવી તમામ જગ્યાએથી મંગાવવામાં આવ્યા અને તમામ સીસીટીવી ચેક કરવામાં આવ્યા. એ સીસીટીવી ચેક કર્યા બાદ એક પછી એક કડી મળી અને આખરે આ બાળકીને શોધી કાઢવામાં આવી છે. આ બાળકીને છુપાવવા માટે જે વ્યક્તિ લઈ ગયો હતો એણે છુપાવવા માટે એના વાળ પણ કાપી નાખ્યા હતા. સાત ટીમો સતત કાર્યરત હતી. ત્રણ દિવસ સુધી રાત દિવસ એક કરીને કામ કરી રહી હતી અને પોલીસે બાળકીને બચાવીને આગળની તપાસ પણ આ કેસમાં હાથ ધરી છે. આઉટપુટ એડિટર જીગર આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. જીગર, ફરી એકવાર Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે, Ahmedabad પોલીસે સરાહનીય કામગીરી કરી છે. એક તરફ જ્યારે પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હતો અને એમાં પણ પોલીસ સતત લાગેલી હતી, બંદોબસ્તમાં હતી, એવામાં પોલીસે ત્રણ દિવસની અંદર, કદાચ એનાથી પણ ઓછા સમયમાં એક બાળકીને શોધી કાઢી. જીગર.
બિલકુલ, એમ એક સરાહનીય કામગીરી Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની, કારણ કે સાત ટીમો, સિત્તેર જેટલા પોલીસના જવાનો અને બીજી તરફ એ કાર્યક્રમ કે જે તમે પ્રધાનમંત્રી Ahmedabadમાં આવવાના હોય અને એ કાર્યક્રમની તૈયારીની એની વચ્ચે એક દીકરીને શોધવાનું એક ઓપરેશન Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે એણે શરૂ કર્યું. ઓપરેશન માસૂમ હેઠળ આ એક બાળકી જે હતી તેને બચાવવા માટે સાત દિવસ સુધી, એટલે કે જે રીતે ત્રણથી ચાર દિવસ સુધી આખું એક ઓપરેશન ચાલ્યું, સાત જેટલી ટીમો, સિત્તેર જેટલા પોલીસના જવાનો અને અમિત શાહ જે એલિસ બ્રિજના ધારાસભ્ય છે એમની એક એક્સપોસ્ટ અને તેમણે જેવી એક્સપોસ્ટ કરી અને તુરંત પોલીસ પણ એક્શનમાં આવી અને તુરંત આ જ પ્રકારની એક બાળકી કે જેને શોધી કાઢવામાં આવી. બાળકીની ઓળખ છતી ન થાય તે માટે તેના જે વાળ છે એને કાપી નાખવામાં આવ્યા હતા. આ એ પરિવાર છે જે અત્યારે તસવીરમાં આપણે જોઈ રહ્યા છે અને એ તસવીરની અંદર પણ જે અમિત શાહ તમને જોવા મળી રહ્યા છે, એલિસ બ્રિજના ધારાસભ્ય છે પોતે, અને સાથે તેમણે આભાર પણ વ્યક્ત કર્યો અને તેમના જે જે પુત્ર હતા જે પીયુને લઈ ગયા કામ, જે આ જે પરિવાર હતો તે પોતાની પૌત્રી વેદિકાને લઈ કામ પર જઈ હિંચકા ખાવા માટે લઈ ગયો હતો લો ગાર્ડનમાં અને ત્યાં કેટલાક લોકો આવ્યા અને જે તસવીર સીસીટીવીમાં તમે જોઈ રહ્યા છો હિમ, એ તસવીરની અંદર પણ કેવી રીતે બાળકીને ઉઠાવી લઈ જવામાં આવી હતી તસવીર પણ સામે આવી. અને આ વિસ્તારમાં જે શ્રમજીવીઓ છે એ બાળકીઓને કેવી રીતે ઉઠાવી લઈ જતા હોય છે તેની એક આ ચોંકાવનારી ઘટના હતી. અને અમિત શાહે ટ્વીટ કરીને જે Ahmedabad પોલીસ કમિશનર છે મલિક, તેમનો પણ આભાર માન્યો અને તુરંત આ કાર્યવાહી કરવામાં આવી અને સાત જેટલી ટીમો, સિત્તેર જેટલા પોલીસના જવાનો હિમ અને એક તરફ બંદોબસ્ત હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો અને એની વચ્ચે આ એક બાળકીને શોધવાનું ઓપરેશન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કર્યું અને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું. સ્વજનો, તેમના માતા પિતા પણ તસવીરમાં આપણે હમણાં જોયા અને આ એ માસૂમ બાળકી ફક્ત ચાર વર્ષની ઉંમર અને લો ગાર્ડનમાં સે આ પરિવાર હતો અને ત્યાંથી આ બાળકીને કેવી રીતે ઉઠાવી લઈ જવામાં આવી એ તસવીરો પણ સામે આવી. પણ દિવસ રાત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત આ કામમાં જોતરાયેલી રહી અને આખરે બાળકીનો જીવ બચી ગયો.
બિલકુલ, આભાર જીગર વિગતો આપવા માટે. તો ધારાસભ્ય અમિત શાહ, જેમણે એક્સ પોસ્ટ પણ કરી છે, તેમણે આ પોસ્ટમાં ઉલ્લેખ કર્યો છે કે અમારા વિસ્તારના કાઉન્સિલર હેમંત પરમાર પણ પરિસ્થિતિને ગંભીરતાથી લઈને તત્કાલ પગલાં લેવા જોડાયા. અભિવાહકોને વિનંતી છે કે નાના બાળકોને જાહેર જગ્યાએ મોકલતા સાવધ રહો, તેમને એકલા ન મોકલો અને સતત નજર રાખો.